હારીજના જાગૃત યુવાનની ઉચ્ચ કક્ષાએ રજૂઆત બાદ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે હાઈવે રોડની કામગીરી હાથ ધરી. થોડા સમય અગાઉ જાગૃત યુવાન દ્વારા રજૂઆત કરાતા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે માર્ગ મીડિયાને ધ્યાનમાં આવતાની કામગીરી હાથ ધરાઈ. હારીજ બેચરાજી બાયપાસ હાઈવે વિષ્ણુ પાર્ટી પ્લોટથી જલિયાન ગ્રીન સોસાયટી પર રોડ પર ઠેર ઠેર મસમોટા ખાડા પડતા રોડની હાલત બિસ્માર બની જવા પામતા અકસ્માતની ભીતિ સેવાઈ હતી, જેને લઈ હારીજ નગરના જાગૃત યુવાન પુષ્પક ખત્રી એડવોકેટ દ્વારા આ મુદ્દે માર્ગ મકાન વિભાગ હારીજ ખાતે લેખિત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા થોડા સમય બાદ યુવાને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા જે રજૂઆતને ધ્યાને લઈ જવાબદાર કચેરીને લેખિતમાં તાકીદે ધ્યાન દોરતા રવિવારના રોજ હારીજ બેચરાજી બાયપાસ રોડ પર પેચ વર્કની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવતા રાહદારીઓએ રાહતનો દમ લીધો હતો, જેનો જાગૃત યુવાન દ્વારા ગુજરાત સરકાર તેમજ જવાબદાર તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. હારીજ નગરજનોએ જાગૃત યુવાનની કામગીરીને બિરદાવી હતી. વધુમાં હારીજ નગરની પાયાની સમસ્યાઓના નિરાકરણ માટે જવાબદાર તંત્ર દ્વારા કોઈ કામગીરી હાથ ધરવામાં ન આવતા જાગૃત યુવાનો દ્વારા કમિટીની રચના કરવામાં આવી છે. સત્વરે પાયાના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો કમિટી દ્વારા આગામી સમયમાં તમામ સમસ્યાઓનું ઉચ્ચકક્ષાએ રજૂઆત કરશે.
મારું નામ પુષ્પકભાઈ ખત્રી છે. હારીજ બેચરાજી હાઈવે પર અસંખ્ય ખાડા પડ્યા હતા બાયપાસ રોડ ઉપર, ત્યારે પીડબ્લ્યુડીમાં રજૂઆત કરી હતી અને પછી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. ત્યારે તંત્ર દ્વારા આજે રોડના પેચવર્કનું કામ કરવામાં આવ્યું છે, જેમાં બાયપાસ રોડ રસ્તાના ખાડાઓ પૂરવામાં આવી રહ્યા છે અને રોડને સારી રીતે સમારકામ કરવામાં આવી રહ્યું છે. તે બદલ તંત્રનો આભાર માનીએ છીએ. જય હિન્દ.